આગળ વાત કરીશું રાજકોટની, તો રાજકોટના સરધાર ખાતે સામાજિક ન્યાય અધિકારિતા મંત્રી ભાનુબેન બાબરિયાના અધ્યક્ષ સ્થાને પ્રધાનમંત્રી વિશ્વકર્મા કાર્ય યોજનાનો કેમ્પ યોજાયો હતો. આ પ્રસંગે કહી શકાય કે મંત્રીશ્રીએ આ યોજના થકી ભવિષ્યમાં મોટા ઉદ્યોગકારો જન્મશે એવો આશાવાદ વ્યક્ત કર્યો હતો અને આ યોજનાનો લાભ લેવા કારીગરોને અપીલ પણ કરી હતી. મહત્વનું છે કે આ કેમ્પનું ગ્રામીણ વિસ્તારના કારીગરોને પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાનો લાભ મળી રહે તે માટે આયોજન કરાયું હતું. મહત્વનું છે કે આ પ્રકારે રાજકોટમાં સરધાર ખાતે સામાજિક ન્યાય અધિકારિતા મંત્રી ભાનુબેન બાબરિયાના અધ્યક્ષ સ્થાને પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાનું ભવ્ય કેમ્પ યોજાયો હતો. આ પ્રસંગે મંત્રીશ્રીએ આ યોજના થકી ભવિષ્યમાં મોટા ઉદ્યોગકારો જન્મશે એવો આશાવાદ વ્યક્ત કર્યો હતો અને આ સાથે જ આ યોજનાનો લાભ લેવા માટે કારીગરોને અપીલ પણ કરી હતી. મહત્વનું છે કે આ કેમ્પનું ગ્રામીણ વિસ્તારના કારીગરોને પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાનો લાભ મળે તે માટે આયોજન કરાયું હતું.
નરેન્દ્રભાઈ મોદી આજે નાના નાના કારીગરો છે, એમના જે કારીગરી છે એમને ઉત્સાહ આપવા માટે થઈને, એમને પ્રેરણા આપવા માટે થઈને, એમના કામને વધુ સારી રીતે આગળ વધારી શકે એટલા માટે થઈને આ વિશ્વકર્મા પીએમ વિશ્વકર્મા યોજનાનું લોન્ચિંગ કર્યું છે. આ યોજના અંતર્ગત જે લાભાર્થીને એને કોઈ પણ પોતાને સુથારી કામ છે કે કોઈ પણ અન્ય જેટલા આમાં ઘણા બધા કામ એમાં આપવામાં આવ્યા છે કે જ્યારે એ કામની કલાગીરી માટે થઈને એને શીખવું હોય તો એના માટે એને ટ્રેનિંગ પણ આપવામાં આવે. જેટલા દિવસની એને ટ્રેનિંગનો વર્કશોપ હોય એ સમય નક્કી કરેલા હોય, એ વર્કશોપ દરમિયાન એને રોજનું પાંચસો રૂપિયાનું સ્ટાઇપિન આપવામાં આવે અને જ્યારે શીખીને એનો કોર્સ પૂરો થઈ જાય, એ કોર્સ પૂર્ણ થયા પછી એને પંદર હજાર રૂપિયા સુધીની ટૂલ કીટ પણ આપવામાં આવે.